Dediapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલમાં ધકેલાયા છે. કોર્ટ દ્વારા વધુ રિમાન્ડ મંજૂર ન કરાતા જેલમાં મોકલવામાં આવ્યા છે. પોલીસે વધુ 10 દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. બંને પક્ષોની ધારદાર દલીલ બાદ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા. જામીન અંગે આવતીકાલે હાથ ધરવામાં આવશે સુનાવણી. ઓનલાઈન પર જયેશ જોડાઈ ગયા છે. જયેશ, બંને પક્ષોની ધારદાર દલીલ, કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા. જામીન અંગે હવે શું વધુ વિગતો છે?
ખ્યાતિ, વાત કરીએ તો ચૈતર વસાવાના જે 3 દિવસના જામીન આપવામાં આવ્યા હતા, 3 દિવસના જામીન આજે બપોરે 12 વાગે પૂરા થતા નર્મદા પોલીસ દ્વારા આજે તેમને દેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને તે પોલીસે વધુ 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, કેમ કે હજુ પણ જે રિવોલ્વરથી ગોળીબાર થયો હતો તે રિવોલ્વર હજુ સુધી કબજે કરી નથી, અથવા તો ત્યાં જે ગોળી છૂટી હતી તે ગોળી પણ હજુ સુધી પોલીસ શોધી શકી નથી. એટલે પોલીસનું માનવું હતું કે હજી 10 દિવસના રિમાન્ડ મળે તો અમે આ જે વેપન છે એ વેપનને શોધી શકે. પરંતુ સામે જે ધારદાર રીતે જે એમના જે વકીલ છે તેમને રજૂઆત કરી કે 10 દિવસ થયા અને કોઈ પણ જાતની કોઈ વેપન આ લોકોને મળ્યા નથી, એટલે કે આ ઘટના આવી કોઈ ઘટના બની નથી, કોઈ ગોળીબાર થયો જ નથી કે કોઈને બોલાવીને ધમકાયો નથી, એટલે વધારે પડતા હવે અમને જામીન આપવા ના જોઈએ રિમાન્ડ.
જી, આભાર આપનો માહિતી બદલ.